Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના અગિયારમા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત પાઉલીનુસ, સંત જ્હોન ફિશર અને સંત થોમસ મોરનું પર્વ ઉજવે છે. ઈસુ આકાશના પંખીઓ અને વગડાના ફૂલો પાસેથી નિશ્ચિંતપણે જીવન જીવવાની સલાહ આપે છે. સાંભળીએ સંત માથ્થીકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી ચોવીસથી ચોત્રીસ.
કોઈ પણ માણસ બે માલિકની સેવા નહીં કરી શકે. એ કાં તો એકને ધિક્કારશે અને બીજાને ચાહશે, અથવા એકને વળગી રહેશે અને બીજાની અવગણના કરશે. તમે પરમેશ્વરને અને પૈસાને એકી સાથે સેવી નહીં શકો. એટલે હું તમને કહું છું કે અમે ખાઈશું શું, પીશું શું, એમ તમારા જીવનની ચિંતા ન કરશો. તેમ અમે પહેરીશું શું, એમ તમારા શરીરની પણ ચિંતા ન કરશો. અન્ન કરતાં જીવનની અને વસ્ત્ર કરતાં શરીરની કિંમત વધારે નથી શું? આકાશમાંના પંખીઓ જુઓ, તેઓ નથી વાવતા કે નથી લણતા કે નથી કોઠારમાં ભેગું કરતા, છતાં તમારા પરમપિતા તેમને ખાવાનું આપે છે. એમના કરતાં તમારી કિંમત વધારે નથી શું? તમારામાંથી કોણ ચિંતા કરી કરીને પોતાના આવરદામાં એક ક્ષણનોય ઉમેરો કરી શકે એમ છે? અને તમે વસ્ત્રોની ચિંતા શા માટે કરો છો? વગડાના ફૂલો નિહાળો, કેવા ખીલે છે. નથી એ મહેનત કરતા કે નથી કાંતતા. અને છતાં હું તમને ખાતરીથી કહું છું કે શલોમોને પણ પોતાના વૈભવના શિખરે હશે ત્યારે એમના જેવો પોશાક પહેર્યો નહીં હોય. એટલે આજે છે અને કાલે ચૂલામાં હોમાઈ જાય છે એવા વગડાના ઘાસને જો ઈશ્વર આટલું સજાવે છે, તો હે અશ્રદ્ધાળુઓ, તમને એથી એ રૂડી પેરે સજાવશે એમાં શંકા શી? તેથી અમે ખાઈશું શું, પીશું શું કે પહેરીશું શું, એની ચિંતા કરશો નહીં. એ બધી વસ્તુઓ પાછળ તો નાસ્તિકો જ પડે. તમારા પરમપિતાને ખબર છે કે તમારે આ બધી વસ્તુઓની જરૂર છે. એટલે તમે સૌથી પહેલાં ઈશ્વરના રાજ્યની અને એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો, એટલે આ બધી વસ્તુઓ તમને મળી રહેશે. આથી તમે આવતીકાલની ચિંતા કરશો નહીં. આવતીકાલ પોતાનું ફોડી લેશે. રોજનો ત્રાસ રોજને માટે પૂરતો છે.
Sneh na Spandan.
Spandan.
નિમ્ન કક્ષાનું ધર્માચરણ એટલે પ્રભુને અને પૈસાને એકી સાથે પૂજવા. ચડિયાતું ધર્માચરણ એટલે પ્રભુને પ્રાધાન્ય. પૈસાને પ્રાધાન્ય આપીએ છીએ કારણ આપણી ભૂલ ભરેલી સમજ છે કે પૈસો સુખી કરે છે. પૈસો જરૂરી છે, પણ એટલો જરૂરી નહીં કે પૈસો પ્રભુને આંબી જાય. પ્રભુ ઈસુ ચડિયાતું ધર્માચરણ શીખવે છે. ચડિયાતા ધર્માચરણમાં પૈસાનો છેદ ઉડાડવામાં આવતો નથી. ઈસુ એટલું જ કહે છે કે પૈસાનું વ્યસન ન હોવું જોઈએ. પ્રભુ જ આપણને રોજી રોટી મેળવવા મહેનત કરવાની શક્તિ આપે છે. પ્રભુ જ ભૂખ ઉઘાડે છે. પ્રભુ જ ભોજન પૂરું પાડે છે. ઈસુ આકાશના પંખીઓનો દાખલો આપે છે. પંખીઓ ચણવા માટે દૂર દૂર જાય છે, પણ ભેગું નથી કરતા. ચણતા ચણતા ધરાઈ ગયા તો આરામ કરે છે. કાલે ક્યાં ચણવા જવાનું છે એનું આયોજન નથી કરતા. ઈસુ પંખીઓનો દાખલો ટાંકી આપણને પ્રભુ ઉપર શ્રદ્ધા મૂકવાનું ચડિયાતું ધર્માચરણ સમજાવે છે. આપણે આ પંખીઓ જેવા થઈ શકીએ? જરૂરથી. પણ આપણે તો ચિંતા કરવામાં જ જીવનનો અર્થ માનીએ છીએ. જીવન ચિંતા કરવા માટે નથી, જીવન જીવવા માટે છે. ઈસુ એક સત્ય ઉચ્ચારે છે કે ચિંતા કરી કરીને કોઈ પોતાના આવરદામાં એક ક્ષણનોએ ઉમેરો કરી શકતો નથી. આજે ફેશન પરસ્ત જમાનામાં ડ્રેસ કોડના માહોલમાં ભક્તને વસ્ત્રની ઝાઝી ચિંતા છે. આવી ચિંતાવાળું ધર્માચરણ નિમ્ન કક્ષાનું છે. ચડિયાતું ધર્માચરણ તો એ છે કે વગડામાં પ્રભુની રાહબરી હેઠળ ઉગી નીકળતા ફૂલોની મનોવૃત્તિ. આ ફૂલો ક્ષણિક છે, છતાં પ્રભુ એ ફૂલોને એવા તો સજાવે છે કે આપણે જે પ્રભુની નજરમાં વધુ અગત્યના છીએ તેઓને તો પ્રભુ પહેરવા ઓઢવાનું આપશે જ. પ્રભુ ઉપર વિશ્વાસ એ ચડિયાતું ધર્માચરણ.
ભય ટાળીને તું જંપલા. કહે પ્રભુ જલ પર તું આવ, ભય ટાળીને તું જંપલા. બાહુ પ્રસારી હોશે તેડી, બાહુ પ્રસારી હોશે તેડી, પ્રભુજી આંકી દેતા કેડી. નલા ભીષણ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ, પ્રભુ પર તું રાખ વિશ્વાસ.